હું તો હવાની બેહું તો હાંજે માંડ હોય.
મોટી હોટલમાં આવી ગયા એવું લાગે, આ તો મોટો શેફ ઊભો લાગે.
છે ને મમ્મી નોરતા રહે છે ને, તો આજે આપણે થોડીક છોકરીઓ જમાડવાની છે જેટલે.
હાલો, તમને કોઈને કઈ ગરમ ભજીયા કે એવું કઈ જોઈએ છે? જોતું હોય તો અહીંયા બનાવી લેજો એમ તમારી રીતના. મને એક માછી તો વેચાઈ ગઈ છે, આ ભાઈ લઈ જાય છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં ને? અત્યારે વાગી ગયા છે સાત અને જો ગા દોવાઈ ગઈ છે. મમ્મી જાય છે દૂધ દેવા માટે ને હું અહીંયા છે ને અગાસી ઉપર આવી ગઈ હતી. હું ચાલ ને અત્યારે અગાસી ઉપર સરસ વાતાવરણ છે તો અહીંયા વિડીયો સ્ટાર્ટ કરી દઈએ આપણે. આપણે રસોઈ પણ બનાવવી પડશે ને, કેમ કે સાતમ તો હવે પૂરી થઈ ગઈ. તો ફટાફટ છે ને પહેલાં આપણે રસોઈનું કામ કરી લઈએ અને પછી આપણે દિત્યાને ઉઠાડીએ, કેમ કે દિત્યાને આજે આંગણવાડીએ મૂકવા જવાની છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું ભણવા.
દિત્યા થઈ ગઈ છે તૈયાર અને હવે એને જવાનું છે ભણવા, કેમ કે કાલે દિત્યાએ રજા પાડી દીધી હતી તો એને આજે ભણવા જવાનું છે. પાછી કાલે તો રામનવમી છે એટલે કાલે કદાચ રામનવમીની રજા આવશે. તો ચાલો આપણે ફટાફટ દિત્યાબેનને હવે મૂકી આવીએ. ચાલો તો દિત્યાબેન વહી ગયા છે આંગણવાડીએ અને મારે જો વાસણ ને કપડાં ને એવું ધોઈ નાખ્યું છે. આજે છે ને જો આપણી બધી દોરી કપડાની ભરાઈ ગઈ છે, કેમ કે કાલે આપણે કપડાં નહોતા ધોયા એટલે બધાને એક એક જોડી કપડાં વધારે હતા. તો હવે છે ને આપણે પાછી ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે મમ્મી ગાય દોશે ને મારે અહીંયા આડું ઊભું પડશે. તો ચાલો આપણે ફટાફટ હવે ગાય દોઈ લઈએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ગાયની દોવાની છે, એકવાર દોઈ લીધી, પાછી એકવાર ફરીથી વાસણાને ધવરાવવાની છે. એક આસર વાસણો થાય છે ને બે આસર અમે દોહું, ત્રણ આસર છે.
તો ગાયને બાંધવા પડે પગ.
પગ છે ને આને બાંધીને દોઈ હોય ને તો પાટું ન મારે, પછી ઈમણમ ગાડી ન દોવાય, ડામીને દોવાય.
અમુક ઢોર વાયડા હોય તો પાટું બાટું મારી દે, એટલે એનો મતલબથી આ પગ બાંધવાનું એવું કંઈક હશે રહસ્ય, બીજું તો શું હોય.
હવે ભટા ભટી જાય મો
ધૂળિયો છે ને હવે દિવસે ને દિવસે છે મોટો થતો જાય છે, હવે કેવડો મોટો થઈ ગયો.
તો ધાવે તો એક આશા રાખો તો મોટો જ થાય ને, વરતોય ને.
હા ધૂળી. જો અહીંયા મંગુબેન પણ ચારો ખાય છે અત્યારે. કઠણ છે ને ગાય તો,
હમ અટાણ નથી થતો અટાણ
હે હવે પછી થઈ ગઈ, બાકી બહુ કઠણ હતી નહીં.
તો ચાર પાંચ મહિનાથી દોઈ નથી ને,
હમ
તાકાત નથી. હવે તો એક આરી ચાર પાંચ હોય ને તો દસ મિનિટમાં દોવાઈ જાય.
દોવાઈ જાય કા, પ્રેક્ટિસ થઈ ગઈ હોય ને.
હા,
હું તો હવાની બેહું તો હાંજે માંડ દોવાય.
તો ચાલો, અત્યારે હું બપોર પછી ઘરની બહાર નીકળો ક્યાં તો અહીંયા કંઈક રસોઈ બનાવવાનું કામ ચાલુ છે. આપણે જોઈ લઈએ કે શું શું રસોઈ બને છે. જો અહીંયા કંઈક ચાલુ છે તો માસ્ટર શેફ લાગે, જો તો એપ્રોન બેપ્રોન પહેરીને આ મોટી હોટલમાં આવી ગયા એવું લાગે, આ તો મોટો શેફ ઊભો લાગે. શું કરે શેફ અહીંયા?
એપ્રોન લીધું એના બે બે મહિના જેવું તો થઈ ગયું હશે, પણ કોઈ દી પહેરવાનો વારો જ ન થાય. હું રસોઈ બનાવતી હોય ને તો હું ભૂલી જાઉં એપ્રોન પહેરવાનું, તો અહીં સામે જ રાખ્યું છે.
હમ
તે મને કાલથી હવે યાદ આવી ગયું કે હવે છે ને મારે રોજ એપ્રોન પહેરીને જ રસોઈ કરું, કેમ કે મારે પછી કપડાં ખરાબ થઈ જાય છે.
આના તો પહેરે કે ન પહેરે એટલે કોઈ ફરક નથી, પણ આપણે કઈ ઉડતું તો નથી આમે.
ઉડતું ન હોય, આમ લોટ બાંધું ને આમ આમ લોટ બાંધતા હોય ને તો લોટ ચોટી જાય અહીંયા એમ કપડામાં.
હમ હા, એટલે એવું છે, થોડાક એવામાં હાલે. અને આ થોડોક નવો ડોયાનો ખર્ચો કર્યો છે, હું દેખાડું છું આમ નવો ભાઈ. કોંગ્રેચ્યુલેશન કહી દેજો નવા ડોયા માટે.
કેવડાવવું જરૂરી છે ભાઈ,
આજે આપણે છે ને નવરાત્રી ચાલુ છે ને, મમ્મી નોરતા છે ને, તો આજે આપણે થોડીક છોકરીઓ જમાડવાની છે. જેટલી આડોશ પાડોશની નાની નાની છોકરીઓ છે ને, દર વર્ષે અમે જમાડી દઈએ. તો આ વખતે આપણે પ્લાન કર્યો છે કે આજે જમાડી દઈએ. પછી કાલ તો રામનવમી છે, નોરતાય પૂરા થઈ જાય. તે આજે છે ને જો ચટણી, ભજીયા, શ્રીખંડ, પૂરી, સૂકી ભાજી, પછી સમોસા અને એવું બધું પ્લાનિંગ કર્યું છે. આગળ તમને અમે બતાવશું અમારું જે શું શું બનાવ્યું છે એ બધું. તો અત્યારે છે ને મેં ખીચડી મૂકી દીધી છે, બટેટા બાફી લીધા છે, ગુંદાનો સંભારો થઈ ગયો છે ને હવે જો ચટણી કરવા મૂકું છું ને પછી લોટ બાંધવો છે પૂરીનો. ને શ્રીખંડ તો આપણે તૈયાર લઈ આવશું, સમોસા ને એવું બધું. ને દિત્યા બધે પાડોશમાં કેવા ગઈ છે છોકરીઓને કે અમારે ઘર જમવા આવજો, એને બહુ ઉતાવળ છે કેવા જવાની. મમ્મી મને જલ્દી તૈયાર કરી દે, હું બધી છોકરીઓને કહી આવું. આવું કંઈક હોય ને તો એને મજા આવે.
એવું છે. તો અત્યારે આ જલપા રસોઈ બનાવી લઈ, ત્યાં સુધી મારે થોડુંક વેરાવળ જવાનું છે, થોડુંક આ બધું લેવાનું છે, સમોસા લેવાનું છે, શ્રીખંડ તો અહીંયા ગામમાંથી સારું એવું બહુ મસ્ત મળી જાય છે. એટલે લિસ્ટ આપ્યું એ જ લેવાનું કે બીજું કંઈ લેવાનું છે એક્સ્ટ્રા?
ના, લિસ્ટ આપ્યું એટલું લઈ આવું ને, બીજું તો એવું હશે તો હું હેલી જાય.
તો વાંધો નહીં. અને એક એક અમારા બીજા માસ્ટર શેફ આવી ગયા છે, તો એ અમે મદદ કરશે અહીંયા.
જો અમારે આવી ગયા છે શેફ બીજા. હમ
આમાં તમારા તમારા બેમાંથી માસ્ટર શેફ કોણ છે ને કન્ટેસ્ટન્ટ કોણ છે? બે એમ અમે બે હરખ્યું એમ નો કહેજો, એક કે પેલું નામ લેવાનું. હાલો અત્યારે તમારે ડિસિઝન લેવાનું છે. તો અત્યારે હું કહું ધક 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 થતો હોય,
અમે ને અમે થોડુંક કહીએ, તમારે કહેવાનું હોય ને.
તમારે નક્કી કરવાનું. હું તો ખાલી ઓલો છે વિડીયા વાળો છે, વિડીયો આમ ઉતારવા વાળો ન હોય, તમારે નક્કી કરવાનું.
એટલે બધાય પોતપોતાના મનમાં શેફ જ હોય, બધાને બધું આવડતું જ હોય. હું તો એમ જ કહું કે હું જ માસ્ટર શેફ છું. લ્યો
તારે ભૂમિ
જોજી.
<laughs> તો આમાં એવું છે,
હા, એને બધું આવડતું જ હોય જમવાનું બનાવતા બધા.
આવડતું તો હોય તો મને આવડે વળી તો હું <laughs> તો
હા, તમને કેવું આવડે એ તમને ખબર છે.
હાલો દાસ, તમે બનાવો, અમે બધા ખાઈએ.
હા, કયું ના ડોયા લઈને આમ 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 કરે છે, દેખો હવે ડોયો તમારો.
આજે તો મારે જવાનું છે લેવા, આજે તો મારે લેવા જવાનું છે ઓલું બધી વસ્તુ, બાકી હું બનાવી નાખે હમણાં.
લાવો ને, અમે લઈ આવીએ, અમને આવડે જ છે લેતા.
આવે ન આવડે ભાઈ, તમે આડા આવડે,
રખડવા જવું એમ નથી કેતા.
અમે બે બધું જોયું વેરાવળમાં, અમને આવડે લેતા.
હા
તમને છેતરી લે ભાઈ, નો આવડે.
હા, તમને જ છેતરી લે, અમને નો છેતરી.
અમે
બાયું છે ને એ જે વસ્તુનો ભાવ કીધો ને એનાથી બે ગણી ઓછી ઓછું કરાવીને પછી જ લે.
હા તે એટલે દુકાનવાળા સમજુ થઈ ગયા, એટલે પેલા બે ગણો વધુ જ ભાવ કહે કે ભાઈ આ ઉતારવાનું.
કાંઈ બે ગણો વધુ ભાવ નો કે. હું બાયું કઈ પહેલી વાર ખરીદી કરવા જતી હોય.
અને આજે તો ગરમી ગરમી જોરદાર ગરમી પડી હતી. જો અહીંયા અહીંયા મમ્મી અહીંયા સૂતા હતા, તો અહીંયા પંખો એટલો ચાલુ હતો તો અહીંયા એટલી લૂ આવતી હતી, આમ ગરમ ગરમ, બાર ખુલ્લું છે ને એટલે. તો અહીંયા આપણે કુલર ગયા વર્ષનું પડ્યું છે આપણી પાસે, તો અહીંયા લગાડી દીધું છે. હવે જોઈ લઈએ કેવું હાલે. અત્યારે તો હાલે અહીંયા નોર્મલ હાલે, ખુલ્લા વાતાવરણમાં સરખું હાલે. ચાલો વેરાવળથી હું બધો સામાન લઈને આવતો રહ્યો. ત્યાં અહીંયા તો ઘરે દિત્યાબેન અહીંયા થાળીઓનું કામ ચાલુ છે, અહીંયા દિયા અને ધ્રુવીને બધું પૂરીઓનું કામ ચાલુ છે, અને અહીંયા અંજુભાભી પૂરીઓ ખાવાનું કામ, એટલે ખાવાનું પૂરીઓ તરવાનું કામ ચાલુ છે.
હજી તો ચડી નથી ને ક્યાંથી ખાવ?
એવું છે,
તો મને ચૂલે બેહાડી દીધી.
એવું અહીંયા છે બધું કામ ચાલુ છે અત્યારે. અને વાહ મમ્મી અને જલપા ગાયને દોવાનું કામ ચાલુ છે હમણાં છે ને. હમણાં ઓલું છાપામાં ઇનામનું નતું ને સંદેશમાં, તો આને ગાડી લાગી છે.
એ હું થોડીક પાર્ટી આપવાની હોય.
કંઈક પાલટી થાય પેલા એમ થોડું આ તો હવે એવડી મોટી ગાડી લાગી હા મફતમાં ને ખાલી પેડા એ શું થાય આપવાનું છે હમણાં.
નહીં, મેં તમને કીધું તું તો ખરી આવવાનું બીજે દી સરપંચ ને બધે બીજે દી.
હા બીજેથી મને નહોતું કીધું ને તું આ તું આડાવડો ગમે એને કહી દે.
તો તમે કઈ નહીં, તમને જ કીધું તું.
આ ખાવાનું તાનું થઈ ગયું. હું બધી છોકરીને બોલાવી આવું ભજીયા ખાવા.
ચાલો તો અત્યારે સાડા સાત વાગી ગયા છે ને જો ભજીયા ચાલુ કરી દીધા છે, ગરમા ગરમ ખાવા હોય તો આવી જાવ. છોકરીઓને જો બોલાવા ગયા છે, આગળ આવી જાય ને છોકરીઓ ગોયણિયું, એટલે એને જમવા બેસાડવાની છે. રસોઈ આપણી પૂરી થઈ ગઈ છે, ગરમા ગરમ છોકરીઓને ભજીયા બનાવીને ખવડાવી.
રેડી. જો અહીંયા પાથરણા પથરાઈ ગયા છે, યોગ અને દિત્યા અને નક્ષ ને બધા કામ ચાલુ છે અહીંયા બધું જોર જોરથી. જો આ બાજુ એક બાજુથી પાથરે ત્યાં વાં વીખી નાખે, વાં પાથરે ત્યાં અહીંયા વીખી નાખે. તો છોકરીઓ જમી લીધું, મેં જમી લીધું અને હવે જલપા અને અંજુ ભાભી ને બધા જે રસોઈ બનાવતા હતા, નક્ષ ને જે નક્ષ મેન પીરસવામાં હતો તો એ બધા બાકી છે જમવામાં.
નક્ષે બહુ પીરસવા લાગ્યું, એમ પાછળ રહ્યો તો પીરસવા માટે થઈને.
હા, તો તમારે કઈ પ્રસંગ હોય તો પીરસવામાં માણસો ઘટતા હોય તો તમે નક્ષનો કોન્ટેક્ટ કરી શકો.
નરેશ કાકા એ વધારે જમ્યું, બધાની પેલા બેઠા હતા પણ એ છેલ્લે જ એને જમી લીધું.
તો થોડોક વધુ ખાઉં છું ભાઈ, આમાં તમે ઘેર બોલાવો ને તો ધ્યાન રાખજો.
હા હા.
હા, તો તમને કોઈને કંઈ ગરમ ભજીયા કે એવું કંઈ જોઈએ છે? જોતું હોય તો અહીંયા બનાવી લેજો એમ તમારી રીતના.
હા, કોણ બનાવશે?
મને તો નથી આવડતું,
તમે બનાવો તો જોઈએ.
મને આવડતું નથી, બાકી બનાવી દઉં. હું બનાવી તમે ખાઈ નહીં શકો પાછા. જોઈએ તો અમારી એક માછી તો વેચાઈ ગઈ છે, આ ભાઈ લઈ જાય છે, રૂપિયા આપી દીધા રોકડા. અમારો પેલો ઘરાક છે ને એટલે થોડોક આને ડિસ્કાઉન્ટ આપ્યો છે. પાંત્રીસો ની છે, આને ત્રણ હજાર બસો માં આપી.
ચાલો તો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને અમે જો બધા ફ્રી થઈ ગયા છે. થોડીક વાર બધા જમીને બેઠા હતા અને અત્યારે બધા પોતપોતાની ઘરે વયા ગયા છે. તો થોડીક વાર સોડા પીધી ને એવું બધું કર્યું. એક ઓર્ડર આવ્યો તો માસીનો, તો એ કમ્પ્લીટ થઈ ગયો છે. કાના
માસીને ઘરથી જશો, માસીનો માસીનો
માસીનો ઓર્ડર માસીના ઘેરથી જ આવ્યો હતો. તો હવે વિડીયોને પણ આપણે લાંબો નહીં ખેંચે ને અહીંયા એન્ડ કરી દેશું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી bye bye, good night.
Bye bye, good night. ને આવતીકાલ રામનવમી છે તો એક મસ્ત.
હા, બધાને એડવાન્સમાં હેપી રામનવમી.
નામ નામીની શુભકામના. બાય, ટાટા, સી મને બીયુ.